નમસ્કાર, હું કેતકી સોની. આજના સમાચાર. દિપાવલી પર્વે અમારા સર્વે મિત્રોને Psv News તરફથી દીપાવલીની હાર્દિક શુભકામના. પંચમહાલ, દાહોદ, મહીસાગર જિલ્લામાં સંક્રમણના કેસોમાં નહિવત ઘટાડો. સક્રિય દર્દીઓ સારવાર હેઠળ છે. અમુક દિવાળી પર્વમાં હોમ ક્વોરન્ટાઇન છે. અમુક દર્દીઓને હોસ્પિટલમાંથી રજા આપવામાં આવી છે. દિપાવલી પર્વ દરમિયાન બહુ ભીડભાડવાળી જગ્યાએ સામાજિક અંતરનું પાલન જાળવવા વિનંતી. પંચમહાલ, દાહોદ, મહીસાગરના વિવિધ ગામોમાંથી દિપાવલી પર્વ દરમિયાન દારૂનો જથ્થો ઝડપાયો. ગોધરાના પોપટપુરા ગામ પાસેથી અજાણ્યા પુરુષની મળેલી લાશ. ઘોઘંબાના મોલ ગામે પતિની હત્યા કરનાર પત્નીને આજીવન કેદ. દાહોદમાં ચકચાર મચાવનાર લૂંટ પ્રકરણમાં નવો ઘટસ્ફોટ. દાહોદમાં રોઝમ પાસે ઇકો ગાડી પલટી ખાતા બેના મોત, સાતને ઈજા. છ બાઇક સાથે એક શખ્સને ઝડપતી ગોધરા એલસીબી પોલીસ. પંચમહાલ, મહીસાગર, નસવાડી જિલ્લાના 131 રોજમદાર મજૂર તથા કર્મચારીઓને ગ્રેજ્યુઇટી તફાવત, પેન્શન તફાવત, રજાઓના નાણાં ચૂકવી આપવા અંગે ગુજરાત સ્ટેટ લેબર ફેડરેશનના પ્રમુખ અંબાલાલ ભોઈ, એડવોકેટ સીતેશ ભોઈ, વૈભવ ભોઈનો સંપર્ક કરતા અદાલતી કાર્યવાહીમાં કર્મચારીઓની ફેવરમાં નાણાં ચૂકવી આપવા તારીખ 28/10/2020ના રોજ હુકમ થતાં કર્મચારીઓમાં આનંદની લાગણી પ્રસરી જવા પામી છે.
દાંતના સર્વે રોગોનું નિદાન તથા સારવાર. દાંત કાઢવાની સારવાર, ડહાપણની દાઢ કાઢવી, ફિક્સ દાંત બેસાડવા, ચોકઠા બનાવવા, વાંકાચૂકા દાંતની સારવાર, જડબાના ફ્રેક્ચરની સારવાર, રૂટ કેનાલની સારવાર, દાંતમાં ચાંદી ભરવી, એક્સરેની સુવિધા, પાયોરિયાની સારવાર, આધુનિક સુવિધા, મશીન દ્વારા દાંત સાફ કરવા. Shreeji Dental Clinic and Implant Centre, Doctor Akash Parikh, Indraprastha Complex, Prakash એક્સરેની બાજુમાં, કલાલ દરવાજા, ગોધરા. નૂતન વર્ષની શુભેચ્છા પાઠવતા શ્રી ગોપાલસિંહ સોલંકી, માજી સાંસદ, રાજ્યસભા.
સંવત 2077 એટલે કે 2020 અને 21નું નવું વર્ષ નિમિત્તે આપ સૌને હું નૂતન વર્ષાભિનંદન પાઠવું છું.
નૂતન વર્ષની શુભેચ્છા પાઠવતા શ્રી નિલેશભાઈ ગોપાલસિંહ સોલંકી, ભાજપના અગ્રણી.
આપ સૌને નૂતન વર્ષાભિનંદન, નવા વર્ષની શુભકામનાઓ.
નૂતન વર્ષની શુભેચ્છા પાઠવતા શ્રી પ્રભાતસિંહજી ચૌહાણ, માજી સાંસદ, લોકસભા.
પંચમહાલ જિલ્લો, મહીસાગર જિલ્લો અને ખેડા જિલ્લાના તમામ લોકસભાના મતદાર ભાઈઓ બહેનો, ને વિક્રમ સંવત 2077નું વર્ષ સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપે એવી શુભકામનાઓ પાઠવું છું.
નૂતન વર્ષની શુભેચ્છા પાઠવતા સંસદ સભ્ય શ્રી રતનસિંહ રાઠોડ.
લોકસભા સંસદીય ક્ષેત્રમાં આવતા તમામ નાગરિકોની સુરક્ષા માટે દિવાળીનું વર્ષ સૌના માટે કલ્યાણમય બને. દિવાળીની ખરેખર હું દિલ હૃદયપૂર્વક શુભકામનાઓ પાઠવું છું. નવું વર્ષ, આવનારા દિવસો સૌના કલ્યાણ માટે ખૂબ પ્રેરિત, પ્રકાશમય, નિરોગી, સમૃદ્ધિમય બને એવી પ્રભુને હું પ્રાર્થના કરું છું.
નૂતન વર્ષની શુભેચ્છા પાઠવતા શ્રી મનુભાઈ ભગત, કાર્યકારી અધ્યક્ષ, પંચમહાલ જિલ્લા વિશ્વ હિન્દુ પરિષદ, ગોધરા.
જય શ્રી રામ. ગોધરાથી મનુભાઈ ભગત, વિશ્વ હિન્દુ પરિષદ તરફથી સર્વે હિન્દુ ભાઈ બહેનોને આજથી શરૂ થતા દિવાળીના દરેક પર્વ આપને હાર્દિક શુભેચ્છાઓ. ઈશ્વર આપને અને આપના પરિવારને સુખ, શાંતિ, સમૃદ્ધિ અને ઐશ્વર્ય, તંદુરસ્તી અર્પે એ જ પ્રભુને શુભકામના. આપ સર્વોને ફરીથી દિવાળીના અને નવા વર્ષના શુભ શુભ અભિનંદન. મનુભાઈ ભગત, વિશ્વ હિન્દુ પરિષદ જિલ્લા કાર્યકારી અધ્યક્ષ, ગોધરા.
ગુજરાતની ખાણીપીણીની પ્રખ્યાત આઇટમોમાં જેની ગણના થાય છે તેવા ગોધરાના 60 વર્ષ જૂના ખ્યાતનામ ઝૂંપડીના ભજીયા, ખાડાના ભજીયા, સમોસા, કચોરી, અલબેલું ફરસાણ તથા લોકોના સ્વાદે ચડેલી ખાટી મીઠી ચટણી. એક વખતનો ટેસ્ટ, કાયમનું સંભારણું. દાહોદવાલા ફરસાણ માર્ટ, પ્રભા રોડ, ગાંધી પેટ્રોલ પંપની પાસે, ગોધરા. પ્રોપ્રાઇટર વાસુદેવભાઈ નંદકિશોર ત્રિવેદી.
દિવાળી પર્વની ઉજવણી કરીએ 40 વર્ષ જૂના અને જાણીતા ન્યૂ ભાવનગરી ફરસાણ માર્ટ ગોધરાને સંગ. મેવા મસાલાથી ભરપૂર સ્વાદિષ્ટ કાજુની મીઠાઈઓ, કાજુ કતરી, કાજુ અંજીર રોલ, વિવિધ વેરાયટીઓ. મરી મસાલાથી ભરપૂર સ્વાદિષ્ટ ફરસાણ મેળવવાનું વિશ્વાસપાત્ર સ્થળ: પાંજરાપોળ રોડ, ગૌરવપથ, ગોધરા, પ્રભા રોડ, પંચમહાલ ટાઇલ્સની બાજુમાં, ગોધરા, મહાવીર જૈન સોસાયટી, નિશાંત, ગોધરા.
દિપાવલી પર્વ નિમિત્તે ઘરને સજાવવા, સુશોભન માટે તોરણ, ઝુમ્મર, કેન્ડલની ઘણી બધી વેરાયટીઓ, rangoli colour, rangoli design, sticker જેવા કે શુભ, લાભ વગેરે, ઇમિટેશન જ્વેલરી ઉપરાંત સિઝનેબલ આઇટમના છૂટક તથા જથ્થાબંધ વેપારી. ઝૂલેલાલ કટલરી સ્ટોર, સ્વામી લીલાશાહ હોસ્પિટલ પાછળ, મોદીની વાડી નંબર 1, શહેરા ભાગોળ, ગોધરા.
નૂતન વર્ષની શુભેચ્છા પાઠવતા શ્રી રાજેન્દ્રસિંહ ચૌહાણ, ચેરમેન, ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ, ગોધરા.
આજના મંગલમય પ્રભાતથી શરૂ થતું મંગલ વર્ષ સુખમય, સમૃદ્ધિમય અને આરોગ્યમય અને યશસ્વી નીવડે તેવી પ્રાર્થના. નૂતન વર્ષે ખેતીના મતલબ ઉત્પાદન થાય, ખેડૂતોને તેમના ઉત્પાદનના વળતર રૂપે પૂરા ભાવ મળે, સાચો તોલ મળે, રોકડા નાણાં મળે અને બજાર ધારા અન્વયે ખેડૂતો અને વેપારીઓને બજાર સમિતિઓ દ્વારા સુવિધા આપી માર્કેટના વેપાર વિકાસના માધ્યમથી રાજ્ય અને દેશની વૃદ્ધિ થાય અને સૌના માટે આવનારું વર્ષ સુખદાયી નીવડે તેવી શુભકામના. ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ગોધરા ખેડૂતોની મહેનત અને પરસેવાની ફળશ્રુતિને તેમના પરિવાર સુધી પહોંચાડવા કટિબદ્ધ છે. બજાર સમિતિ ગોધરા ખેડૂતો, વેપારીઓ, સહકારી સંસ્થાઓ, રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારને નૂતન વર્ષની શુભેચ્છાઓ, શુભકામનાઓ પાઠવે છે. Chairman Shri APMC Godhra.
મીઠાઈ ફરસાણની દુનિયામાં સન 1936થી ધૂમ મચાવનાર શ્રી કૃષ્ણ સ્વીટ્સ. આકર્ષક પેકિંગમાં કાજુ માવાની અલબેલી મીઠાઈઓ, વિવિધ પ્રકારના ફરસાણ, રતલામી સેવ ખરીદવાનું ભરોસાપાત્ર સ્થળ એટલે શ્રી કૃષ્ણ સ્વીટ્સ, પ્રેસિડેન્ટ ટ્રાવેલ્સની બાજુમાં, લાલબાગ બસ સ્ટેન્ડ રોડ, ગોધરા.
કેમ છો મિત્રો? હું અલ્પેશ શાહ તથા મારા પરમ મિત્ર પરેશ સોની તરફથી સૌને જય શ્રી કૃષ્ણ પાઠવીએ છીએ. મિત્રો, અમોએ આપને શુભકામના પાઠવી. આપ સમજી ગયા હશો મિત્રો, આ વખતે ગીત દિવાળી પર ગાયા હશે. આજનો પર્વ અમને સંદેશ આપે છે કે આપની દિવાળીની જેમ આપનું જીવન રોશન થાય. તો મિત્રો, દિવાળી પર્વે આપણા માટે અમો આ એક ગીત રજૂ કરીએ છીએ. જય શ્રી કૃષ્ણ.
जब दीप जले आना, जब शाम ढले आना, जब दीप जले आना, जब शाम ढले आना, संकेत मिलन का भूल न जाना, मेरा प्यार न बिसराना। जब दीप जले आना, जब शाम ढले आना। मैं पलकन डगर बुहारूंगा, तेरी राह निहारूंगा। मैं पलकन डगर बुहारूंगा, तेरी राह निहारूंगा। मेरी प्रीत का काजल तुम अपने नैनों में आना, जब दीप जले आना। एक वो भी दिवाली थी, एक ये भी दिवाली है, उजड़ा हुआ गुलशन है, रोता हुआ माली है। एक वो भी दिवाली थी, एक ये भी दिवाली है, उजड़ा हुआ गुलशन है, रोता हुआ माली।
પંચામૃત શુદ્ધ મીઠાઈ, એ જ ગુણવત્તા, એ જ તાજગી સાથે. કોરોના મહામારીના વાતાવરણમાં પંચામૃત ડેરી દ્વારા સ્વચ્છ વાતાવરણમાં ઉત્પાદિત પંચામૃત શુદ્ધ મીઠાઈ, કેસર પેડા, કાજુ કતરી, કેસર બરફી દિવાળીના શુભ પ્રસંગે ખરીદીનો આગ્રહ રાખો અને પરિવારને સુરક્ષિત રાખો. પંચામૃત શુદ્ધ મીઠાઈ 200 ગ્રામ તથા 500 ગ્રામમાં નવીન પેકિંગમાં ઉપલબ્ધ.
દિવાળી આસો માસનો છેલ્લો દિવસ. આ દિવસે લક્ષ્મીજી, સરસ્વતી, ગણેશજીની પૂજા કરવામાં આવે છે. પોતાના ઘરને સર્વે વિધિ વિધાનપૂર્વક સ્વચ્છ કરીને સજાવીને રાખવાથી લક્ષ્મીજી હસતા મુખે આગમન કરે છે. વેપારીઓ પોતાના નવા વર્ષના વેપાર ધંધાના ચોપડાનું પૂજન કરે છે. આ દિવસે દીપદાનનો મહિમા ગણાય છે. આ દિવસે દીપ પ્રગટાવવામાં આવે છે તથા ઘર આંગણે રંગોળી કરવામાં આવે છે. આખું વર્ષ સુખમય, આનંદમય રહે અને આવનારું વર્ષ પણ પ્રગતિકારક, ઉજાસમય રહે. દીપદાનથી દેવી દેવતા પ્રસન્ન રહે છે. લક્ષ્મીજી જ્યાં અંધકાર અને કકળાટ હોય છે ત્યાં જતા નથી. લક્ષ્મીજીની કમળ દ્વારા પૂજા કરવાથી કૃપા ઉતરે છે તથા આખું વર્ષ ધન ધાન્ય સારી રીતે પ્રાપ્ત થાય છે. આ દિવસે આતશબાજીના ધૂમધડાકા થાય છે. પંચમહાલ, દાહોદ, મહીસાગર જિલ્લાના શહેરી તથા ગ્રામ્ય વિસ્તારોમાં દિપાવલી પર્વની ઉજવણી માટે પ્રજાજનોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે, પરંતુ કોરોના નડી રહ્યો છે. છેલ્લા 2-3 દિવસથી બજારોમાં ખરીદી માટે ભીડભાડ જોવા મળે છે. ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાય છે. ધનતેરસના દિવસે લક્ષ્મી ચોપડા પૂજન અને મહાલક્ષ્મીજીના મંદિરોમાં લક્ષ્મીજીની અનન્ય કૃપા માટેની યાચના કરી હતી.
કાળી ચૌદસના દિને હનુમાનજીના મંદિરોમાં રામભક્ત હનુમાનજીની કૃપા વરસે તે માટે હનુમાન ચાલીસા, સુંદરકાંડના પાઠ કરી ધન્યતા અનુભવવામાં આવે છે. વૈષ્ણવ સંપ્રદાયના મંદિરો હવેલી રોશનીથી શણગારવામાં આવી રહ્યા છે. કોરોનાના કારણે દર્શનાર્થીઓની ભીડ ઓછી જોવા મળી રહે છે. આચાર્ય શ્રી મહાપ્રભુજી બેઠક, શ્રી ગુસાઈજીના બેઠકજી તથા શ્રી ગોકુલનાથજીના બેઠકજી, શ્રી ગોવર્ધનનાથજીની હવેલી ઉત્સવ મંદિર ખાતે દિપાવલી પર્વ દરમિયાન વિવિધ સમાના દર્શન થશે. આવતીકાલ તારીખ 15/11ના દિવસે સવારે ગોવર્ધન પૂજા અને સાંજે અન્નકૂટના દર્શન થનાર છે. દિપાવલી પર્વ એટલે વર્ષ દરમિયાનના તમામ દુઃખોને ભૂલી જઈને આનંદ ઉલ્લાસથી આ પ્રકાશ પર્વની ઉજવણી કરવામાં આવે છે. દીપક અંધકાર સામે લડવાની પ્રેરણા આપે છે, માટે દીપ પૂજા અને દીપદાનને જ શ્રેષ્ઠ માનવામાં આવે છે. હાલના લેટેસ્ટ ટેકનોલોજી યુગમાં સોશિયલ મીડિયાના માધ્યમથી દિપાવલી પર્વની શુભેચ્છાઓ પાઠવવામાં આવે છે. વર્ષો પહેલાં દિવાળીથી દેવ દિવાળી સુધી લોકો રૂબરૂ એકબીજાને ઘરે મળવા જતા હતા. ઉપરાંત દિવાળી કાર્ડ, ગ્રીટિંગ્સ દ્વારા શુભેચ્છાઓની પણ આપલે થતી હતી. આ પ્રથા ગૌરવવંતી હતી. હાલ તે નામ પૂરતી જ રહી છે. રંગોળી પ્રથા પણ અમુક પરિવારો પૂરતી સીમિત જ રહી છે. વર્ષો પહેલાં દર વર્ષે રહેણાંક ધંધાની જગ્યાઓએ કલરકામ, તાંબા પિત્તળના વાસણો ચમકાવવા, તેને ઘરમાં સજાવવામાં આવતા. ઘરે જ નાસ્તા બનતા અને એકબીજાની આત્મીયતા વચ્ચે હોંશે હોંશે સમૂહમાં નાસ્તાની મિજબાની થતી હતી. દિવાળીએ હિસાબ ચૂકતે બોહણી પ્રથા, સબરસ પ્રથા એવી કેટલીય દિવાળી પર્વની યાદો આજની નવી પેઢી માટે માત્ર વાર્તા જ બની રહેશે. હાલના મોબાઈલ યુગમાં આપણી પરંપરાઓ નેસ્ત નાબૂદ થતી જણાય છે. તેનો ઉંમરલાયક વડીલોને વસવસો પણ થઈ રહ્યો છે. રચનાત્મક પ્રવૃત્તિઓ, સંસ્થાની કામગીરી, કોઈપણ ક્ષેત્રમાં હાંસલ કરેલ સિદ્ધિ પ્રસારિત કરવા તથા આપશ્રીની દિવાળી પ્રસંગમાં ધંધાકીય જાહેરાત તથા નૂતન વર્ષાભિનંદનની શુભેચ્છા માટે અમારો સંપર્ક કરવા વિનંતી. મોબાઈલ નંબર 98250 43152 તથા 94281 32237.